માલગઢથી જાલોર શ્રી બ્રહ્માણી માતાજી જાલોર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું. ડીસા તાલુકાના માલગઢ ગામેથી રાજસ્થાનમાં બિરાજમાન શ્રી બ્રહ્માણી માતાજી જાલોર પગપાળા યાત્રા સંઘનું માલગઢ થાનાજી રત્નાજી સોલંકી પરિવારના ત્યાંથી આજે પગપાળા સંઘનું ડીજેના તાલ સાથે વાજતે ગાજતે પ્રસ્થાન થયું હતું. બનાસકાંઠા જિલ્લામાં વસતા જેસલમેરિયા સોલંકી માળી પરિવાર દ્વારા ડીસાના માલગઢ ગામેથી શ્રી બ્રહ્માણી માતાજી ખેતલાજી મહારાજની બીજી પગપાળા યાત્રા સંઘનું આજે વાંચતે ગાજતે પ્રસ્થાન થયું હતું, જેમાં બનાસકાંઠા સમસ્ત જેસલમેરિયા સોલંકી માળી પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ સંઘમાં પ્રસ્થાન કરાવ્યું હતું અને નાછે તે ગાજતે બ્રહ્માણી માતાજી ખેતલાજી મહારાજનો પગપાળા યાત્રા સંઘ નીકાળવામાં આવ્યો હતો. ધાનેરા રોડ ઉપર આવેલ જય કુળદેવી કોલ્ડ સ્ટોરેજ ખાતે પગપાળા યાત્રિકોને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. તારીખ 17 ડિસેમ્બર 2024ના રોજ સવારે પગપાળા સંઘનું પ્રસ્થાન થયું હતું અને 5 દિવસે બાદ તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ સાંજે ભજન સંધ્યા ડાયરાનું સુંદર આયોજન કરવામાં આવશે અને સવારના સમયે માતાજી મંદિરે ધજા ચડાવી હવન યજ્ઞ યોજાશે અને ભાવિભક્તો મોટી સંખ્યામાં ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવશે. અહેવાલ.